અરવલ્લી જિલ્લાના મોડાસા તાલુકા ડોક્ટર કંપામાં વીજ પ્લાન્ટમાં ખેડૂતોની જમીન દબાણ કરતા જિલ્લા કલેક્ટરને આવેદન. હમ હમારા હક માંગતે હૈ, કિસી સે ભીખ માંગતે નહીં નારાઓ સાથે મોડાસાના મુલોજ વિસ્તાર ડોક્ટર કંપા ગામના ખેડૂતોનો ઉગ્ર વિરોધ. ચારસો વીઘામાં રહેલા સોલર વીજ પ્લાન્ટનો વિરોધ. એગ્રીમેન્ટ ન કરેલા ખેડૂતોની જમીન પણ કબજે લેવાતા વિરોધ. ખાનગી કંપનીએ સોલર પ્લાન્ટ લગાવ્યા બાદ ગામ લોકોને મુશ્કેલીમાં મૂક્યા. સો જેટલા ગ્રામજનોએ ખાનગી કંપનીના સોલર પ્લાન્ટ આગળ વિરોધ કર્યો. બેનરો સાથે કંપની આગળ ન્યાયની માંગણી સાથે ખેડૂતો દ્વારા સૂત્રોચ્ચાર. કરારમાં સામેલ નથી એવા ખેડૂતો મુશ્કેલીમાં મુકાયા. ખેડૂતોને અગાઉ મામલતદાર, કલેક્ટરને ફરિયાદ કરેલ અને ડીએલઆર કચેરીની ખોટા સર્વેને લીધે મુશ્કેલી થઈ છે. સિત્તેર વીઘાથી વધુ ખેતરની જમીન, સ્મશાન જવાનો રસ્તો બંધ. ખેતરમાં જવાના રસ્તામાં ટાવર તેમજ તારની આડશોથી રસ્તો બંધ કરી દેવાયો. શું અરવલ્લી જિલ્લા કલેક્ટર ન્યાય અપાવશે કે તે કેમ તે જોવું રહ્યું. Reporter Javansinh Thakor, Aravalli, T V eighteen news.
નામ ભાવના પ્રકાશ પટેલ, હું ડૉક્ટર કંપા રહેવાસી છું. અમારા અત્યારે રહેવા માટેના જે ઘર, જે સ્થળ છે બધા, એ બધા ઉપર કબજો કરી લીધો છે. જવાના રસ્તા માટે, ઘાસચારા માટે અમને રસ્તા ઉપર જવાની પણ તકલીફ પડી રહી છે અને અમને તો બહુ સમસ્યા છે. એટલે સરકારશ્રીને વિનંતી છે કે અમને થોડીક મદદ કરે, અમને ન્યાય અપાવે, એવું અમારા બધા ખેડૂતોની ઈચ્છા છે ને માગણી છે, ખૂબ ખૂબ માગણી છે.
પારસિયા છે. હું મૂળ વતની ડૉક્ટર પા મુલોજ મોડાસાનો છું. અમારા ત્યાં સોલાર મહિન્દ્રા સસ્ટેન કંપની આવેલી છે, તે વિધાઉટ રીસર્વે કર્યા વગર અત્યારે કામ કરી રહી છે. જે અત્યારે સ્થળ ઉપર અમે ગાંધીગીરી કરી રહ્યા છીએ, પણ અત્યારે જે એને જે મહિન્દ્રા સસ્ટેન કંપનીનું જે કામ ચાલી રહ્યું છે એ ફૂલ સ્વિંગમાં ચાલુ છે, વિધાઉટ એને ઓર્ડર વગર ચાલી રહ્યું છે. એના માટે અત્યારે અમે ગામજનો અને આજુબાજુવાળા જે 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 રહીશો છે એ અમે સાથે ભેગા થઈને અત્યારે અમે વિરોધ કરી રહ્યા છીએ. તે અમે આવેદન પણ કલેક્ટર સાહેબને આપેલું છે, મામલતદારને બી અમે આના માટે અરજી બી કરેલી છે, પણ કોઈ બી એની પર આ લોકો અરજીનો કોઈ રિપ્લાય બી આપતા નથી. એટલા માટે અમે સ્થળ પર પણ એ લોકોને અમને કીધું તમે નિરીક્ષણ કરવા આવી શકો છો, પણ એ લોકો અભી બી નિરીક્ષણ કરવા આવ્યા નથી. તે માટે જલ્દીથી જલ્દી અમને નિવારણ મળે તે માટે અમે ખેડૂતો આંદોલન કરીએ છીએ. તો તો તમે સ આ બધા જે પત્રકારો છે એ અમે અમારા માટે સહભાગી થાઓ, એ જ અમારા માટે.